નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા ભ્રષ્ટાચારના મુદ્દે તોફાની બની. આઇકોનિક રોડ અને હાઈ માસ્ટ પોલના મુદ્દે વિપક્ષ આક્રમક. રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી શાસકો ભાગતા હોવાનો વિપક્ષનો આક્ષેપ. ચૂંટણી આવતી હોવાથી એજન્ડા બહારની ચર્ચા અને આક્ષેપો વિપક્ષ કરતો હોવાનો પ્રમુખનો આક્ષેપ. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોના પાછળના ભાગે આવેલા ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી. ટાયરમાં લાગેલી આગના કારણે આકાશમાં ઘનઘોર કાળા ધુમાડાના ગોટા નજરે પડ્યા. ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી. સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતાની પૂજા કરી શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરી. અમેરિકા દ્વારા 25% ટેરિફની જાહેરાતથી ભારતીય પ્રોડક્ટો મોંઘી થશે, નિકાસ ઘટે તેવી આશંકા. અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં આ મુદ્દે મિશ્ર પ્રત્યાઘાત. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં પાલિકા સભાખંડ ખાતે મળી હતી. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા વિપક્ષના આઇકોનિક રોડ તેમજ હાઈ માસ્ટ પોલના ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે વિપક્ષની આક્રમકતાથી તોફાની બની હતી.
ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં પાલિકા સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે વિપક્ષના સભ્ય સલીમ અમદાવાદીએ શહેરની સમસ્યાઓ અંગે તેઓએ પાઠવેલ પત્રના મુદ્દે ચર્ચાની માંગણી કરતા શાસક અને વિપક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થઈ હતી, જેમાં શાસક પક્ષ દ્વારા અંતમાં આ મુદ્દે ચર્ચાનો સમાવેશ કરવાનું કહી વિપક્ષી સભ્યોને શાંત પડ્યા હતા. જે બાદ એજન્ડા પરના વિવિધ 29 મુદ્દાઓ પર ચર્ચા શરૂ થઈ હતી. વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ દશાશ્વમેધ ઘાટ સ્મશાન ખાતે લાગણી દુભાઈ તે હદે ગંદકી હોવાનું જણાવી પાલિકા દ્વારા સ્વચ્છતા અંગે ધ્યાન આપવામાં આવે તેવી રજૂઆત કરતા તમામે તે માટે સહમતિ દર્શાવી હતી. જે બાદ આઇકોનિક રોડ, તેના પોલ તેમજ વોર્ડ નંબર 6ના હાઈમાસ પોલ સ્પેસિફિકેશન મુજબના ન હોવાનું જણાવી શાસક પક્ષને ભ્રષ્ટાચાર કરાતો હોવાનો આક્ષેપ કરી તપાસ સમિતિ નીમવાની માંગ કરતા શાસક અને વિપક્ષ વચ્ચે એકબીજા પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા મામલો ગરમાયો હતો.
સવારે 12 વાગે અમારો આખો વિભાગ ત્યાં ચેકિંગ પર ગયું હતું. મારા લાઈવ વિભાગના દ્વારા દરેક લોકોને ફોન કરવામાં આવ્યા, અધિકારીનો પણ કરવામાં આવ્યો અને પદાધિકારીને પણ કરવામાં આવ્યા અને એ પોલ ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો. અમારી લાઈવ વિભાગની સતર્કતાના લીધે આજે આ પોલ ઉતારવામાં આવ્યા છે અને તમે ઘોર નિંદ્રામાં પામવામાં આવ્યા છો.
અર્પણભાઈ, 10 તારીખે આપણે એને નોટિસ આપેલી છે. 10 તારીખે નોટિસ આપેલી છે.
આ તમને તો છે ને અઠવાડિયા પછી ખબર પડી.
તમે ઊંધા શરમાયા છો શમશાદભાઈ, અમે તમને જગાડ્યા છે.
તમે અઠવાડિયા પછી ખબર પડી, બાકી અમે એક્શન પહેલા લીધેલી છે.
તમે લાઈવ વિભાગ પર ખોટા આક્ષેપ કરો છો.
તમે સોશિયલ મીડિયામાં ખોટી પ્રમોશન કરેલી છે.
વ્યક્તિગત નહીં,
તમે તમારી જવાબદારીમાંથી પાછળ હટ્યા છો એ બતાવું તમને, બતાવું તમને તમારી જવાબદારી.
હૈતો નથી. હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે લાઈવ
તમને સોશિયલ મીડિયામાં કરાયેલું,
સામેના પોલીસો બતાવું
સતર્કતા હતી ને એટલે આ પોલ ઉતર્યા છે.
આ બવાલીનો વિષય હતો.
તમે કોન્ટ્રાક્ટર પર કેમ તાત્કાલિક ધોરણે પગલાં નહીં લીધા? નોટિસ નહીં.
પોલ ઉતરી ગયા છે, આ પોલ ઉતરી ગયા, પોલ ઉતરી ગયા છે, પોલ ઉતરી ગયા છે.
સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
છતાં પણ પોલ ઉતરી ગયા છે.
તાત્કાલિક કોન્ટ્રાક્ટરને બરતરફ કરવામાં આવે, હાઈ માર્ક્સ જપ્ત કરવામાં આવે, એના પછી એના પર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે, ત્યારે તમારી કાર્યવાહી કહેવાય. આ લૂની કાર્યવાહી ના કહેવાય. આ લૂની કાર્યવાહી ના કહેવાય તમારી.
તે દરમિયાન શાસક પક્ષ દ્વારા એજન્ડા પરના તમામ કામોને બહુમતીના જોરે મંજૂરીની મહોર મારવા સાથે રાષ્ટ્રગીત સાથે સભાનું સમાપન કરી દેવામાં આવતા વિપક્ષ દ્વારા રાષ્ટ્રગીતની આડમાં શાસકો ચર્ચા કરવાથી ભાગી ગયા હોવાનો આક્ષેપ કરાયા હતા. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે રાષ્ટ્રવાદી કહેવાતા ભાજપના લોકો ખોટી રીતે રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી ભાગી ગયા છે. આ મુદ્દે રિજનલ કમિશનર સમક્ષ પાલિકાના 258 એક્ટ હેઠળ ફરિયાદ વિપક્ષ દ્વારા કરવામાં આવશે તેમ જણાવવા સાથે તેઓએ રંગ ઉપરના વિકાસ માટે 20 વર્ષથી સપના બતાવવામાં આવતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો.
શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે. અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે, લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે, તો તમે આજે મીડિયાના મિત્રએ જોયું અને મીડિયાના મિત્રના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જુઠ્ઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર, રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ, અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે. એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે. સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈએ. અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો 12 મુદ્દા ચાલતા હતા, એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે. એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે.
જો કે વિપક્ષના આક્ષેપોને ફગાવી દઈ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે વિપક્ષ દ્વારા ચૂંટણી આવતી હોવાથી ભ્રષ્ટાચારના ખોટા આક્ષેપો કરી તેઓના પક્ષ અને પાલિકાને બદનામ કરવાનું કૃત્ય કરવામાં આવી હોવાનો આક્ષેપ કરી આઇકોનિક રોડ કે હાઈમાસમાં ગેરરીતિ ધ્યાને આવતા જ કાર્યવાહી કરવામાં આવી છે અને બીજા કામમાં પણ જો ગેરરીતિ જણાય તો અધિકારી કે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે છે.
આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, જે પોલની વાત આવે છે કે પોલમાં ડિફરન્સ છે કાસ્ટિંગ અને એમએસના પોલ નાખી દીધા છે કાસ્ટિંગના બદલે, કાસ્ટિંગ આયર્નના બદલે, તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલાં લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટર સામે?
આપણે એ પોલ 8-9 તારીખ 2 દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા. અમે 10 તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી. તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને, ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમય 15થી 20 દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
હું વોર્ડ નંબર 10ની કોર્પોરેટર સાદિકા શાનવાઝ શેખ. આજ રોજ 31 જુલાઈના રોજ જનરલ મિટિંગ જે યોજાઈ હતી, સામાન્ય સભા, તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ 14 મેના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે. એ વ્યક્તિ કહે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી, કે આ જગ્યા પર કચરો છે, તમે આ સફાઈ કરાવો. એ ભાઈ પર એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને 4 વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ, કે એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે. એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી એ ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે.
ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોના પાછળના ભાગે આવેલા ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી જવા પામ્યો હતો. ટાયરમાં લાગેલી આગના કારણે આકાશમાં કાળા ધુમાડાના ગોટા નજરે પડ્યા હતા.
આ ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પાલિકાના 3 અને 2 જીએનએફસીના ફાયર ફાઇટરોએ દોડી આવી 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ઘટના દરમિયાન કોઈ જાનહાનિ ન થતાં કામદારો સહિત તમામે રાહતનો શ્વાસ લીધો હતો. જેમાં ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં રહેલ અંદાજિત 170 ટાયરો બળીને ખાખ થઈ ગયા હતા. આગની જાણ થતાં જ મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. જો કે આગ કયા કારણોસર લાગી તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અમારા કંટ્રોલ પર 12:15ની આસપાસ કોલ આવેલ કે ભરૂચના ભુલાવ એસટી ડેપોના ગોડાઉનમાં આગ લાગેલી છે. અમે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા, ત્યાં જોયું તો ટાયરોનું ગોડાઉન હતું. ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવના કારણે અમારે એક દિવાલ તોડવી પડી હતી અને અમારા ત્રણ એક જેટલા ટેન્ડરો આ આગને ઓલાવવામાં કામે લાગ્યા હતા અને એક જીએનએફસીનું ટેન્ડર પણ બોલાવવામાં આવેલું.
સ્ટોક કેટલો હતો ગોડાઉનની અંદર?
તો ગોડાઉનમાં ટોટલ 170, 175 જેટલા ટાયરો હતા. એમનું કહેવું એવું હતું કે ગઈકાલે જ નવા ટાયરોનો સ્ટોક આવ્યો હતો, જે એમાં સ્ટોર કરે.
શ્રાવણ માસ દરમિયાન આવતી શીતળા સાતમની ભરૂચમાં વિવિધ મંદિરોમાં આસ્થા અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વ નિમિત્તે બહેનોએ શીતળા માતાનું વ્રત કરી ઠંડુ ભોજન ગ્રહણ કર્યું હતું.
આ વ્રત કરનારી સ્ત્રીઓ વહેલી સવારે ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાની પૂજા કરે છે. રાંધણ છઠના દિવસે બનાવેલું ઠંડુ ભોજન શીતળા માતાને ધરાવી સૌભાગ્યવતી સ્ત્રીઓ બાળકોના આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. આ દિવસે બહેનોએ ચૂલા, સગડી અને ગેસની પૂજા કરી અગ્નિદેવ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શીતળા સાતમના દિવસે ખાસ કરીને બાળકોને શીતળાથી થતા રોગથી બચાવવા માટે માતાઓ ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ વ્રત પાછળનો મુખ્ય સંદેશ સ્વચ્છતા અને સુઘડતાનો છે, કારણ કે સ્વચ્છતા જાળવવાથી રોગોથી બચી શકાય છે. આ દિવસે શીતળા માતાની પૂજામાં સાવરણી અને સુપડા જેવા સ્વચ્છતાના પ્રતીકોનો પણ સમાવેશ થાય છે. ભરૂચના મંદિરોમાં શીતળા માતાના મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં વ્રત કરનારી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યની કામના કરે છે. આ પવિત્ર દિવસે ધાર્મિક વિધિઓ, કથા વાર્તાઓ અને ભજનોનું આયોજન કરવામાં આવ્યું હતું. શીતળા સાતમના આ પર્વે ભક્તોમાં ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો.
ભરૂચમાં આવેલા શ્રી ગાયત્રીનગર મંદિરની અંદર શ્રી જલારામ બાપાનું મંદિર આવેલું છે અને ત્યાં આજે શીતળા સાતમનો તહેવાર હોવાથી સર્વ ભાવિક ભક્તો સવારના પોરથી પૂજા અર્ચન માટે અહીંયા ઉમટી પડ્યા છે અને શીતળા માતાની પૂજા અર્ચન કરી સૌ ભાવિક ભક્તો ધન્યનો અનુભવ કરેલો છે.
અંકલેશ્વરમાં શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. રામકુંડ, તીર્થધામ સહિતના મંદિરોમાં સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતાની પૂજા કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી.
શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે અને વ્રતધારી બહેનો પૂજાકર્મ અને પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને પૂજાવિધિ કરે છે. તેમના ઉપર આદ્યશક્તિમાં શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે. જ્યારે આજે શીતળા સાતમના દિવસે મહિલાઓ ચૂલો ઠારી પૂજન અર્ચન કરી પરંપરાને નિભાવે છે. રાંધણછઠના દિવસે રસોઈ કરી સાતમના પૂર્વે ચૂલાની પૂજા કરી આજના દિવસે કોઈપણ ગરમ ખાદ્ય સામગ્રી બનાવાતી નથી અને સાતમા દિવસે પરિવારની ગૃહિણીઓ દ્વારા તૈયાર કરાયેલી ટાઢી રસોઈ જમવાની હોય છે. ત્યારે અંકલેશ્વરમાં બહેનો વહેલી સવારથી શીતળા માતાની પૂજા કરવા રામકુંડ તીર્થધામ સહિતના મંદિરે પહોંચી ગયા હતા અને શીતળા માતાને દૂધ પાણીનો અભિષેક કરી, દીવો કરીને પૂજા અર્ચના કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી.
જય શીતલા માતા.
પ્રાચીન કાળથી આ શીતલા માતાનું વ્રત અહીંયા રામકુંડની પવિત્ર ભૂમિ ઉપર થઈ રહ્યું છે અને શીતલા માતાની પૂજા કરવાથી દરેકના જીવનની અંદર રોગ, દોષ, તાપ અને શોકનું નિવારણ થાય છે. આજના દિવસે લોકો આગલા દિવસે રસોઈ બનાવીને આજના દિવસે ઠંડુ જમે છે અને એના દ્વારા કોઈ પણ ચામડીના થતા રોગ હોય, શીતળા જેવા રોગ થતા હોય, એમાંથી મા શીતલાજીની કૃપાથી તમામ પ્રકારના રોગ અને દુઃખ નાશ થાય છે. આ પવિત્ર રામકુંડની ભૂમિ ઉપર ભગવાન ક્ષિપ્રા ગણપતિનું મંદિર પણ છે અને ભગવાન માંડવેશ્વર મહાદેવની આ પવિત્ર ભૂમિ અને રામકુંડ જેવા પવિત્ર તીર્થની અંદર લોકો સ્નાન કરીને દિવ્યતાની અનુભૂતિ કરે છે અને પોતાના બાળ બચ્ચાઓને સુખી રાખવા માટે એક શીતલા માતાનું આ બહેનો દ્વારા વ્રત થાય છે. જય શીતલા માતા.
અમેરિકાની ટ્રમ્પ સરકાર દ્વારા ભારત સાથેના ટ્રેડ વેપાર સંદર્ભે 25% જેટલો ટેરિફ લાદતા ભારતીય ઉદ્યોગો પર તેની માઠી અસર પડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. જોકે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ આ અંગે મિશ્ર પ્રતિસાદ આપ્યા હતા. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય ઉદ્યોગ દ્વારા થતી નિકાસ ઉપર 25% ટેરિફ લાદવાની જાહેરાત કરી છે અને તેનું અમલીકરણ આવતીકાલે 13 ઓગસ્ટથી થનાર છે. આ અંગે અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં સ્વાભાવિક રીતે ચિંતા જન્મે, કેમ કે સ્થાનિક ઉદ્યોગો કરોડો રૂપિયાની નિકાસ યુએસએમાં કરતા આવ્યા છે. ટેરિફ લાદવાથી ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે. જો કે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓએ એવી આશા વ્યક્ત કરી છે કે આની અસર થોડા સમય પૂરતી અસહ્ય બનશે. લાંબા ગાળે ટ્રમ્પ સરકાર સામે તેમની જ પ્રજાજનો મોંઘવારીના મુદ્દે અવાજ ઉઠાવશે. બેશક ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે, પરંતુ અન્ય દેશોના વિકલ્પો મોજૂદ હોય જ છે.
આ જે ગઈકાલે આ ટેરિફ વોરના ભાગરૂપે એક 10% 12%ની જગ્યાએ 25% ટેરિફ લગાવવામાં આવેલું છે, એના કારણે તાત્કાલિક અસરથી ચોક્કસ આપણને નુકસાન થશે કે અહીંથી જે આપણે એક્સપોર્ટ કરીએ ભાવ એના રાખીએ તો ત્યાં જતો 10ની જગ્યાએ 25% લાગે એટલે ત્યાંની પબ્લિકનો મોંઘું પડવાથી ખરીદીનો પાવર ઘટે. પણ આ જે બધી વસ્તુઓ છે એ ભૌતિક સુખ સુવિધાની છે, માનવ જરૂરિયાતની વસ્તુ તો આપણે ઇન્ડિયામાં જ બને છે, ઇન્ડિયામાં જ વધારે વપરાય છે, એટલે એમાં બહુ ચિંતા કરવાની જરૂર. બીજું નવું ઓપ્શન તમે ગોતતા થશો, ત્યાં મુશ્કેલી પડશે તમને એક્સપોર્ટ, તમે બીજા દેશોને ગોતતા થશો. આપણે ઉદાહરણ લઈ લઈએ, કોરોના ટાઈમે આપણે શું કરશું આવી ચિંતા હતી, પણ ભારત સરકારની કુનેહ અને ઉદ્યોગોના વિચારો અને પબ્લિકનો સહકાર, આ ત્રણથી આપણે આને જીતી શક્યા. બસ આ સેમ છે મિત્રો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. સમયની સાથે આપણે ચાલવું. અત્યારે સમજો કે એક્સ ટકા નફો થતો, થોડો આપણે નફો ઘટાડીએ, થોડા માણસો સાથે ચર્ચા કરીએ, થોડા બીજા રો મટીરિયલનો નફો ઘટાડીએ, અને આવા સમયે સર્વાઈવલ કેમ થવું એ આપણે ઇન્ડિયનોને સારી રીતે આવડે છે. આપણે વેપારી કોમ છે, એટલે આમાં આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. અગાઉ 25-26% નાખ્યું હતું, પાછું 10 કર્યું, પાછું 25 નાખ્યું, ત્યાંની જ પબ્લિક વિરોધ કરશે એટલે ઓટોમેટિક એને સુધારવો પડશે કે વર્લ્ડની ઇકોનોમી સાથે બધાએ ચાલવાનું છે. એમ 25% વધારી દેવાથી પરમિનન્ટ એ એમને ફાયદો થશે એવું એમનો વિચાર ખોટો છે અને આપણે હિંમત રાખીને વધારે માર્કેટ મેળવવા, બીજા માર્કેટ મેળવવા આપણા પ્રયત્નો કરવા.
દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ યુનિવર્સલ નામની એક કંપનીમાં ગોડાઉનમાં આજે સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવેલ પોટેશિયમ પરમેંગેનેટ પાવડર સાથે ઓક્સિજનનો સંપર્ક થતા આ રાસાયણિક પ્રતિક્રિયા સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે.
આકસ્મિક આગ ફાટતા કંપનીના કામદારોમાં અફરાતફરી વ્યાપી ગઈ હતી. ઘટના બનતાની સાથે જ ઇમરજન્સી સાયરન વગાડવામાં આવ્યો હતો, જેના કારણે આખો જીઆઈડીસી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. તરત જ આગની જાણ ફાયર વિભાગ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર વિભાગને કરવામાં આવી હતી. ફાયર ફાઇટરોની 3થી વધુ ગાડીઓ ઘટનાસ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને એક કલાકની સતત જહેમત બાદ આગ ઉપર નિયંત્રણ મેળવવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા ડીસની ટીમે પણ તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને આગ લાગવાના કારણે સંભવિત જોખમોની શોધખોળ શરૂ કરી છે. ઘટનાના પગલે ગોડાઉનમાંથી પણ ધુમાડો ઉઠતો હોવા જોવા મળ્યો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભરૂચ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ નહીં થતા આગામી તારીખ 4 ઓગસ્ટના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે રેલીએ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ એ ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલું છે, ત્યારે આંગણવાડી બહેનો તથા બહેનોના મહત્વના પ્રશ્નો માટે વારંવાર મહિલા બાળ કલ્યાણ વિભાગના મંત્રી તથા રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂઆત કરેલ અને પ્રશ્નોના નિરાકરણ માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું. ગત તારીખ 12 અને 13 જુલાઈ 2025ના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આંગણવાડી કર્મચારી મહાસંઘના આગેવાનો દ્વારા આ બાબતે ચિંતન અને મનન કરી આંગણવાડી બહેનોના પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગત તારીખ 4 ઓગસ્ટના સોમવારના રોજ બપોરે 12થી 4 વાગ્યા સુધી રેલી અને જાહેર સભા કરી નારી શક્તિનો પરચો દેખાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આંગણવાડીની બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ, ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, ઉંમરના બાધ્ય વિના આંગણવાડી બહેનોની બઢતી આપવી, વર્કરની હેલ્પરની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી, એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવા સહિતના પ્રશ્નો બાબતે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે ભારતીય મજદૂર સંઘ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બીએમએસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી કાર્યક્રમની માહિતી પૂરી પાડાઈ હતી.
આજ રોજ આપના માધ્યમથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે છેલ્લા 2 વર્ષથી આંગણવાડી બહેનોના પ્રશ્નો છે અને જે અત્યારે જે કામગીરી બીએલઓની કામગીરી આપી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અગત્યની કામગીરી છે અને આંગણવાડી બહેનો કરી શકે તેમ નથી. સરકારનો પરિપત્ર છે કે આંગણવાડી બહેનોને આંગણવાડી સિવાય કોઈ પણ કામ આપવું નહીં. બીજો એક પરિપત્ર છે, એની અંદર પણ લખેલું છે કે સરકારી કર્મચારીઓ ના મળે તો જ આંગણવાડી બહેનોને આ કામ આપવું. તેમ છતાં પણ આ કામ સરકારે આંગણવાડી બહેનો ઉપર ઠોકી દીધું છે અને એના વિરોધની અંદર ભારતીય મજદૂર સંઘ 4/8/2025ને સોમવારના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એક જાહેર સભા અને એક રેલી કાઢવાનું નક્કી કરેલું છે. તેમ છતાં પણ સરકાર નહીં માને તો ના છૂટકે અમારે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવા પડશે અને આવનાર નવેમ્બરની અંદર ભારતીય મજદૂર સંઘ 2 લાખ આંગણવાડી સહિત કર્મચારીઓને ભેગા કરી સરકારને જગાવવાનો પ્રયત્ન કરનાર છે. અસ્તુ, ભારત માતા કી જય.
અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે દીપડાએ દેખા દીધી હોવાનો વિડીયો સામે આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આ અંગે ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવાની તજવીજ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાની પૂર્વ વિસ્તારમાં અનેક ગામોમાં દીપડાઓએ દેખા દીધી છે, જેના કારણે ભયનો માહોલ છવાઈ જાય છે. ત્યારે ભાદી ગામે દીપડાએ દેખા દીધી હોવાનો વિડીયો સામે આવ્યો છે. ભાદી ગામની નવીનગરી વિસ્તારમાં રાત્રિના અરસામાં દીપડાએ દેખા દેતા રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. દીપડા અંગે ગ્રામજનોએ વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરાઈ છે. અંકલેશ્વરમાં મોબાઈલ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે રીઢા મોબાઈલ ચોરની ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી તેઓ પાસેથી 4 નંગ મોબાઈલ અને બાઇક મળી રૂપિયા 70,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. બંને આરોપીઓ ટુ વ્હીલર પર જતી મહિલાઓને ટાર્ગેટ કરી પર્સ અને મોબાઈલનું સ્નેચિંગ કરતા હતા.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન બે ઇસમો નંબર પ્લેટ વગરની બાઇક સાથે આવતા તેને રોકી પૂછપરછ કરતા ભરૂચના ચાવજ ગામે રહેતો નિર્મલ રાજુ નિષાદ અને અંકલેશ્વરના સારંગપુર ગામની મીરાનગરમાં રહેતો અંકિત નોખેલાલ નિષાદ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે બંને પાસે બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેઓએ રજૂ કર્યા ન હતા. પોલીસે વધુ તપાસ કરતા બંને પાસેથી 4 નંગ મોબાઈલ પણ મળી આવ્યા હતા. જે અંગે મોબાઈલ અંગે પૂછપરછ કરતા બંને સંતોષકારક જવાબ નહીં આપતા બંનેની ધરપકડ કરી પૂછતાછ કરતા બંને નિર્મલ નિષાદે કબૂલાત કરી હતી કે અંકિત નિષાદ સાથે રાત્રે બાઇક લઈ બંને રોડ પર ચાલતી મહિલાઓ તેમજ ટુ વ્હીલર પર જતી મહિલાઓને ટાર્ગેટ કરી પર્સ અને મોબાઈલ ઝૂંટવીને ચોરી કરતા હતા અને મોબાઈલ વેચી તેના પૈસા બંને જણા સરખા ભાગે વહેંચી લેતા હતા. હાલમાં અંકલેશ્વર ભરૂચ રોડ પર ભૂતમામાની ડેરી પાસે બે મહિલાનું પર્સ ઝૂંટવી લીધું હતું, જેમાંથી બે મોબાઈલ લઈ લીધા હતા. તેમજ ભરૂચની સુપરમાર્કેટ પાસેથી ટુ વ્હીલર પર જતી મહિલાનું પર્સ ઝૂંટવી લઈ જેમાંથી એક મોબાઈલની ચોરી કરી હતી. તેમજ 7 મહિના અગાઉ અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી એક મોબાઈલ ઝૂંટવી લીધેલ હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે બંને પાસેથી 30,000ની બાઇક અને 40,000ના 4 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 70,000નો મુદ્દામાલ કબજે કરી બંનેને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. હાલ બંને આરોપીઓની 3 ગુનામાં સંડોવણી બહાર આવી છે.
જંબુસર તાલુકાના વડદલા ગામે જંગલી હિંસક પ્રાણીએ બે ગૌવંશ અને એક પાડાનું મારણ કર્યું હતું.
જંબુસર તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી જંગલી હિંસક પ્રાણીના ત્રાસથી પાલતુ પ્રાણીનું મરણ થઈ રહ્યું છે, જેને લઈને પશુપાલકોમાં ભય છવાયેલો જોવા મળે છે. જંબુસર તાલુકાના વડદલા ગામે રાત્રિના સમયે ઘરને આંગણે બાંધેલ એક વાછરડી, એક વાછરડો તેમજ પાડાને કોઈક અજાણ્યા જંગલી હિંસક પ્રાણીએ હુમલો કરીને મોતને ઘાત ઉતારતા પશુપાલકોમાં ભયનો માહોલ છવાયેલો જોવા મળે છે. વડદલા ગામના રાજેન્દ્રસિંહ ભૂપતસિંહ યાદવની એક વાછરડી અને એક પાડો તથા હરેન્દ્રસિંહ રણજીતસિંહ સિંધાનો એક વાછરડું મળી કુલ 3 પશુ બચ્ચાનું મારણ કરી જંગલી જનાવર પલાયન થઈ ગયું છે. આ જગ્યા પરથી જંગલી જાનવરના પગના નિશાન પણ મળી આવ્યા હતા, જે અંગેની જાણ વન વિભાગને કરાતા તેઓએ ઘટના સ્થળે આવી જંગલી પ્રાણીને પકડી પાડવા પિંજરું ગોઠવવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
ગુજરાત સરકાર દ્વારા તારીખ 12/6/2021ના રોજ ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ત્યારબાદ રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાને કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો હતો. ભરૂચ જિલ્લાના સામાન્ય નાગરિકો દ્વારા વિડીયો તથા ફોટા દ્વારા આ બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો બ્રિજ હોય તેથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત, વેપારીઓ તથા સામાન્ય જનતા બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરેને કારણે ટ્રાફિકની સમસ્યા રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ, કોલેજો, બસ સ્ટેશન આવેલા છે, જેથી આ બ્રિજ પરથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ ગૌરાંગ મકવાણા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)(b) અન્વયે મળેલ સત્તાની રૂએ તારીખ 5/8/2025ના રોજ 12 કલાકથી 4/11/2025ના રોજ રાત્રિના 12 કલાક સુધી 3 માસ માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો જેવા કે ખાનગી બસ, તમામ પ્રકારની ટ્રકો, ટેમ્પા, ટેન્કરો, two wheeler, three wheeler, four wheeler, car, શાકભાજી વહન કરતા નાના લોડિંગ વાહનો તથા દૂધ વિતરણ સાથે સંકળાયેલા નાના લોડિંગ વાહનો સિવાયના તમામ વાહનો અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. વધુમાં જાહેરનામામાંથી આપાતકાલીન સેવા માટેના વાહનો જેવા કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડના વાહનો તેમજ એસટી બસોને પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવે છે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ કલમ 131 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર રહેશે. આ જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ માંડવા પોલીસ હેડ કોન્સ્ટેબલથી ઉતરતી કક્ષાના ન હોય તેવા પોલીસ ખાતાના કર્મચારી અધિકારીને અધિકૃત કરવામાં આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા ભ્રષ્ટાચારના મુદ્દે તોફાની બની. આઇકોનિક રોડ અને હાઈ માસ્ટ પોલના મુદ્દે વિપક્ષ આક્રમક. રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી શાસકો ભાગતા હોવાનો વિપક્ષનો આક્ષેપ. ચૂંટણી આવતી હોવાથી એજન્ડા બહારની ચર્ચા અને આક્ષેપો વિપક્ષ કરતો હોવાનો પ્રમુખનો આક્ષેપ. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોના પાછળના ભાગે આવેલા ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી. ટાયરમાં લાગેલી આગના કારણે આકાશમાં ઘનઘોર કાળા ધુમાડાના ગોટા નજરે પડ્યા. ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી. સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતાની પૂજા કરી શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરી.
અમેરિકા દ્વારા 25% ટેરિફની જાહેરાતથી ભારતીય પ્રોડક્ટો મોંઘી થશે, નિકાસ ઘટે તેવી આશંકા. અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં આ મુદ્દે મિશ્ર પ્રત્યાઘાત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.